ચેપ્ટર પાંચ, સિનફિંગમાં ઇમેજનો ઉપયોગ. જ્યારે કોઈ રજૂઆત એટલે કે પ્રેઝન્ટેશન કે એનિમેશનમાં ચિત્રોનો ઉપયોગ કરવામાં આવે છે, ત્યારે તે રજૂઆતને ગ્રહણ કરવાની ગુણવત્તામાં ઘણો સુધારો થાય છે. આપણા એનિમેશનને વિશિષ્ટ દેખાવ આપવા માટે આપણે સિનફિંગમાં ચિત્રો, ઇમેજીસ ઉમેરી શકીએ છીએ. ટૂલ્સનો ઉપયોગ કરીને આપણે ઓબ્જેક્ટ સાથે જે રીતે કામ કરીએ છીએ એ જ રીતે આ ચિત્રો, ઇમેજીસ સાથે કામ કરી શકીએ છીએ અને આપણી જરૂરિયાત પ્રમાણે તેને ગોઠવી શકીએ છીએ. આપણે આ પ્રકારમાં ઇમેજ સાથે કેવી રીતે કામ કરવું તે બાબતે જોઈશું. ઇમેજ ઉમેરવી એટલે કે ઇન્સર્ટિંગ ઇમેજ. ચાલો આપણે એક લેયર બનાવવાનો પ્રયત્ન કરીએ કે જે આ ઇમેજને ધરાવશે. ઇમેજને કેનવાસ ઉપર આયાત કરવા માટે નીચે જણાવેલ પગલાઓ પ્રમાણે કાર્ય કરો. એક નવી ફાઇલ બનાવો. પસંદ કરો ફાઇલ ઇમ્પોર્ટ. આના વિકલ્પ રૂપે તમે કંટ્રોલ પ્લસ આઈ પણ દબાવી શકો. આ એકીકરણ કંટ્રોલ પ્લસ આઈ ઇમેજને આયાત કરવા માટે શોર્ટકટ કી છે. આથી આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે તમે જેમાંથી ઇમેજ આયાત કરવા ઈચ્છો છો તે ફોલ્ડર્સ બતાવતું એક ડાયલોગ બોક્સ ખુલશે. હવે તમે જે ઇમેજ આયાત કરવા માંગો છો તે પસંદ કરો અને ઓપન કી દબાવો. આથી કેનવાસ ઉપર ઇમેજ આયાત થશે. આકૃતિમાં આપણે કેનવાસ ઉપર આયાત કરેલી ઇમેજને દર્શાવેલ છે. અહીં એ નોંધ કરશો કે આપણે જે ઇમેજ આયાત કરવા પસંદ કરીએ છીએ તેના ઉપર આપણા સ્ક્રીનના દેખાવનો આધાર છે. હવે આયાત કરેલી ઇમેજનું કદ બદલવા માટે લેયર્સ પેનલમાંથી ઇમેજ લેયર પસંદ કરો. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ઇમેજ ઉપર તમે બે લીલા બિંદુઓ જોઈ શકશો. ઇમેજનું કદ બદલવા માટે તમે હવે આ બિંદુનો ઉપયોગ કરો છો. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે જ્યારે લીલા બિંદુઓને ખસેડવામાં આવે છે ત્યારે ઇમેજનું બદલાયેલું કદ જોવા મળે છે. અહીં તમે એ અવલોકન કરશો કે જ્યારે ઇમેજનું કદ બદલવામાં આવે છે ત્યારે તે ઇમેજને બેડોળ બનાવે છે. આ બનવાનું કારણ એ છે કે આપણે સાપેક્ષ ગુણોત્તર, એસ્પેક્ટ રેશિયો જાળવી રાખ્યો નથી. જો આપણે ઇમેજનું કદ બદલવા ઈચ્છતા હોય અને તેનો સાપેક્ષ ગુણોત્તર જાળવી રાખવા માંગતા હોઈએ તો લેયરને પ્રાવૃત, એન્કેપ્સ્યુલેટ કરવું આવશ્યક બની જાય છે. હવે ઇમેજ લેયર ઉપર રાઈટ ક્લિક કરો અને તે પછી એન્કેપ્સ્યુલેટ પસંદ કરો. આથી તે ઇનલાઇન કેનવાસ લેયર ઉમેરશે. નાના ત્રિકોણનો ઉપયોગ કરીને પ્રાવૃત્ત લેયરને ખોલો. આથી આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ઇનલાઇન કેનવાસ તમે ઇમેજ લેયર જોઈ શકશો. હવે આપણે ઇમેજ લેયર ઉપર નવું સ્કેલ લેયર ઉમેરવું પડશે. આ માટે નીચે પ્રમાણે કમાન્ડ આપો: ઇમેજ.
Layer, right click, new layer, transform, scale. આથી આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે તમે ઇમેજ લેયર ઉપર સ્કેલ લેયરનું ઉમેરાયેલું જોઈ શકશો. હવે સ્કેલ લેયર પસંદ કરો અને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે પ્રાચલોની પેનલમાં અમાઉન્ટને ઝીરોમાંથી માઇનસ વનમાં બદલો. આથી આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે તમે કેનવાસમાં ઇમેજનું કદ બદલાતું જોઈ શકશો. હવે જો તમે ઇમેજને ફેરવવા ઈચ્છતા હો તો તે સ્કેલ લેયર ઉપર એક નવું રોટેટ લેયર ઉમેરો. આ માટે નીચે પ્રમાણે કમાન્ડ આપો: Scale layer, right click, new layer, transform, rotate. આથી આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે તમે સ્કેલ લેયર અને ઇમેજ લેયરની ઉપર રોટેટ લેયર ઉમેરાયેલું જોઈ શકશો. રોટેશન ડક, જે આકૃતિમાં વાદળી રંગનું ડક છે તેનો ઉપયોગ કરી તમે ઇમેજને ઈચ્છો તે પ્રમાણે ફેરવી શકો છો. આકૃતિમાં ફેરવેલી ઇમેજ દર્શાવેલી છે. અહીં અવલોકન કરો કે આપણે એકવાર ઇમેજ સામેલ કરીએ તે પછી તેને આપણે પ્રમાણસર કરી શકીએ, ફેરવી શકીએ અને તેના ઉપર વિવિધ પ્રકારની કામગીરી કરી શકીએ છીએ. એનિમેશનમાં ઇમેજનો ઉપયોગ તેની ઉપયોગિતામાં હંમેશા વધારો કરે છે. માસ્કિંગ. ધારો કે તમે એનિમેશનમાં કોઈ વસ્તુ કે ઓબ્જેક્ટનું હલનચલન બતાવવા ઈચ્છો છો, જેમ કે બારીમાંથી દડો બહાર આવતો હોય. જો તમે સ્નિફિંગમાં બારીનું ચિત્ર બનાવ્યું હોય તો તે ઓબ્જેક્ટને બારીની પાછળ રાખી શકો અને તે ઓબ્જેક્ટને ખસેડી પણ શકો, પણ બારી જો કોઈ ચિત્ર હોય તો તે દડાને એનિમેટ કરવાનું કાર્ય મુશ્કેલ છે. માસ્કિંગ એ એક એવી લાક્ષણિકતા છે જેના દ્વારા લેયરના કોઈ ભાગને છુપાવી શકાય તેમજ પુનઃ દર્શાવી પણ શકાય છે. મૂળભૂત રીતે જે આકાર માસ્ક તરીકે વાપરીએ છીએ તે એક બારીનું કામ આપે છે, જેના વડે તેની નીચેના ઓબ્જેક્ટને તમે જોઈ શકો છો. વૈકલ્પિક રીતે તેની નીચેના ઓબ્જેક્ટને છુપાવવા માટે થીગડા તરીકે ઉપયોગ કરી શકાય છે. ચાલો હવે આપણે તે ઉદાહરણ દ્વારા સમજીએ અને માસ્કિંગના ખ્યાલનો ઉપયોગ કરીને બારીમાંથી દડાનું હલનચલન જોવાનો પ્રયત્ન કરીએ. એક નવી ફાઇલ બનાવો. હવે કંટ્રોલ પ્લસ આઈ દ્વારા એક કેનવાસ ઉપર ઇમેજ આયાત કરો. તેમાંથી ઇમેજ પસંદ કરો. આપણી જરૂરિયાત પ્રમાણે તેનું કદ બદલો. આકૃતિમાં આયાત કરેલી ઇમેજ દર્શાવેલી છે. અહીં એ યાદ રાખો કે તમારી સ્ક્રીન તમે પસંદ કરેલી ઇમેજ પ્રમાણે જુદો દેખાઈ શકે છે. તમે ઇમેજ લેયરને લેયર્સ પેનલમાં ઉમેરાયેલી જોઈ શકો છો.
હવે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બીલાઇન ટૂલ ઓબ્જેક્ટનો ઉપયોગ કરીને કેનવાસની ડાબી બાજુએ એક વાદળ એટલે કે ક્લાઉડ દોરો. તમે ઇમેજ લેયરની ઉપર બીલાઇન લેયર જોઈ શકશો. હવે એનિમેટ એડિટ વિકલ્પ ચાલુ કરો. હવે આપણે કેનવાસ ઉપર વાદળને ડાબી બાજુથી જમણી બાજુ તરફ જતું એક નાનું એનિમેશન બનાવીશું. ટાઈમલાઈનમાં ઓફ જગ્યા ઉપર રેકોર્ડ કરવા માટે વાદળને થોડું ખસેડો. હવે ટાઈમલાઈન ઉપર ફાઇવ એસ માર્ક ઉપર ક્લિક કરો અને વાદળને જમણી બાજુ ડ્રેગ કરો, એટલે કે ખેંચીને ખસેડો. આકૃતિ એ અને બીમાં ઓફ અને ફાઇવ એસ જગ્યા પરની એનિમેશનની સ્થિતિ અનુક્રમે દર્શાવેલી છે. હવે એનિમેટેડ મોડ બંધ કરો અને એનિમેશન જોવા માટે પ્લે બટન દબાવો. તમે આકૃતિ એમાં ઇમેજની ઉપરનું વાદળનું હલનચલન જોઈ શકશો, કારણ કે ઇમેજ લેયર ઉપર ક્લાઉડ લેયર અથવા New Beeline zero zero five layer છે. લેયર પેનલમાં એનિમેશન બદલવા માટે આકૃતિ બીમાં દર્શાવ્યા પ્રમાણે ક્લાઉડ લેયરને ઇમેજ લેયરની નીચે ડ્રેગ કરો. એનિમેશન જોવા માટે પ્લે બટન ક્લિક કરો. હવે એનિમેશનમાં તફાવત જોઈ શકશો. હવે ઇમેજની પાછળ વાદળનું હલનચલન થઈ રહ્યું છે. પણ આપણે ફક્ત વિન્ડો ચિત્રમાંથી વાદળનું હલનચલન જોવા ઈચ્છીએ છીએ. આ કામ આપણે માસ્કિંગ કરીને કરીશું. માસ્કિંગનો ઉપયોગ ઓબ્જેક્ટને છુપાવવા અથવા ઉઘાડા પાડવા માટે એટલે કે બતાવવા માટે થાય છે. ચાલો આપણે પહેલા ઓબ્જેક્ટને છુપાવવા એટલે કે સંતાડવા માટે માસ્કિંગનો ઉપયોગ કરીએ. અહીં આપણે ઇમેજના બંને છેડા ઉપર વાદળ ઓબ્જેક્ટને છુપાવવા ઈચ્છીએ છીએ. સૌપ્રથમ આપણે કેનવાસની બંને બાજુએ વાદળને છુપાવવા માટે માસ્ક આકાર બનાવવો પડશે. આપણે માસ્ક આકાર બનાવવા માટે બીલાઇન ટૂલનો ઉપયોગ કરીશું. બીલાઇન ટૂલ પસંદ કરી તેમાંથી ટૂલ વિકલ્પમાંથી ક્રિએટ રીજન બીલાઇન પસંદ કરો. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે લંબચોરસ આકાર દોરો. બીલાઇન પૂરું કરવા માટે છેલ્લા બિંદુ પર રાઈટ ક્લિક કરો અને લૂપ બીલાઇન પસંદ કરો. જે ભાગને છુપાવવો હોય તેના ઉપર માસ્ક આકાર ગોઠવો. આપણા ઉદાહરણમાં ક્લાઉડ લેયર ઉપર આપણે માસ્ક આકાર ગોઠવીશું. આ ઉપરાંત આપણે ફક્ત ક્લાઉડ લેયર ઉપર જ છુપાવવા ઈચ્છતા હોવાથી આપણે ક્લાઉડ લેયર અને માસ્ક આકારને પ્રાવૃત એટલે એન્કેપ્સ્યુલેટ કરીશું. આકૃતિમાં પ્રાવૃત લેયર ઇનલાઇન કેનવાસ બનાવેલું છે અને ઇનલાઇન કેનવાસની માહિતી પણ દર્શાવેલ છે. આપણે ન્યૂ બીલાઇન ઝીરો ઝીરો ફાઇવનું નામ બદલીને ક્લાઉડ લેયર અને ન્યૂ બીલાઇન ઝીરો ઝીરો સિક્સનું નામ બદલીને માસ્ક લેયર કરેલું છે. લેયરના નામ ઉપર ક્લિક કરવાથી નામ બદલવાની તે પરવાનગી આપે છે. હવે લેયર્સ પેનલમાંથી માસ્ક લેયર પસંદ કરો અને પ્રાચલ પેનલમાં, એટલે કે પેરામીટર પેનલમાં બ્લેન્ડ મેથડ બદલી આલ્ફા ઓવર સેટ કરો. આકૃતિમાં બ્લેન્ડ મેથડ બદલીને આલ્ફા ઓવર દર્શાવેલ છે. હવે એનિમેશન પ્લે કરો અને તમે જોઈ શકશો કે હવે કેનવાસની ડાબી બાજુએ વાદળ દ્રષ્ટિગોચર થતું નથી. કેનવાસની જમણી બાજુ પણ આ જ કામ કરવાની જરૂર છે. અગાઉ આપણે ડાબી બાજુએ કર્યું હતું તે પ્રમાણે જ કેનવાસની જમણી બાજુ બીલાઇન ટૂલનો ઉપયોગ વડે એક લંબચોરસ માસ્ક આકાર દોરો. આકૃતિમાં કેનવાસની જમણી બાજુએ માસ્ક આકાર દર્શાવેલ છે. આ લેયરનું નામ બદલીને માસ્ક ટુ રાખો અને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે માસ્ક લેયરની ઉપરના પ્રાવૃત્ત લેયરમાં માસ્ક ટુ લેયરને ડ્રેગ કરીને રાખો. હવે લેયર પેનલમાંથી માસ્ક ટુ લેયર પસંદ કરો અને પ્રાચલોની પેનલમાં બ્લેન્ડ મેથડ બદલીને આલ્ફા ઓવર સેટ કરો. હવે એનિમેશન પ્લે કરો અને હવે તમે વાદળને ચિત્રમાંથી પસાર થતું જોશો. ફાઇલને સેવ અને રેન્ડર કરો. આકૃતિમાં વેબ બ્રાઉઝર પરનો આઉટપુટ દર્શાવ્યો છે. માસ્કિંગનો ઉપયોગ કરીને આ રીતે ઓબ્જેક્ટને છુપાવી શકાય છે. ઓબ્જેક્ટને પુનઃદર્શાવવા માટે પણ માસ્કિંગનો ઉપયોગ કરી શકાય છે. ચાલો ધારો કે આપણે ચિત્રમાં સૂર્ય બતાવવા ઈચ્છીએ છીએ. ચિત્રમાં સૂર્યનો ફક્ત કેટલોક ભાગ જ દેખાય છે. અહીં આપણે ઓબ્જેક્ટને પુનઃદર્શાવવા માટે માસ્કિંગનો ઉપયોગ કરીએ. સૌપ્રથમ એક નવી ફાઇલ બનાવો. કંટ્રોલ પ્લસ આઈ કમાન્ડ આપી કેનવાસ ઉપર ઇમેજ આયાત કરો. ચિત્ર પસંદ કરો. આકૃતિમાં આયાત કરેલી ઇમેજ દર્શાવેલ છે અને લેયર્સ પેનલમાં ઇમેજ પેનલ ઉમેરાયેલી છે. વર્તુળ દોરવા માટે સર્કલ ટૂલ પસંદ કરો અને પેલેટમાંથી રંગ ભરો. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એક નારંગી રંગનું વર્તુળ દોરો. તે લેયરનું નામ બદલીને સન નામ આપો. બીલાઇન ટૂલ વડે એક માસ્ક આકાર દોરો. અહીં આપણે માસ્ક દોરવાની જરૂર છે કે જે સૂર્યના કેટલાક ભાગને ખુલ્લો રાખે. આકૃતિમાં માસ્ક દર્શાવેલ છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે લેયરને માસ્ક નામ આપો.
હવે માસ્ક લેયર પસંદ કરો અને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે પ્રાચલ પેનલમાંથી ઇન્વર્ટ વિકલ્પ પસંદ કરો. આકૃતિમાં ઇન્વર્ટ વિકલ્પ પસંદ કર્યા પછી કેનવાસ ઉપરની અસર દર્શાવેલી છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બ્લેન્ડ મેથડ બદલીને આલ્ફા ઓવર કરો. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે હવે કેનવાસ દેખાશે. માસ્ક લેયરની નીચેના ઓબ્જેક્ટ ફક્ત જોઈ શકાય છે, કારણ કે ઇમેજ લેયર માસ્ક લેયરની નીચે રાખેલ છે. માસ્કની અસર આપણને ઇમેજ ઉપર નહીં પણ ફક્ત સન લેયર ઉપર જોઈએ છે. આથી આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બંનેને પ્રાવૃત કરવાની જરૂર છે. આપણે માસ્કિંગ અસર આકૃતિમાં જોઈ શકીએ છીએ. માસ્ક લેયરની નીચે આપણે ગમે એટલા ઓબ્જેક્ટ રાખી શકીએ છીએ જે આપણે બતાવવાના હોય. જે ઓબ્જેક્ટ ઉપર માસ્કિંગની અસર ન ઈચ્છતા હોય તેને આપણે પ્રાવૃત લેયરની બહાર રાખવા જોઈએ. સિનફિગ દ્વારા સ્લાઇડ શોની રચના, એટલે કે Create slide show using Synfig. ધારો કે તમે ગુજરાત ટુરિઝમ ઉપર એક સ્લાઇડ શોની રચના કરવા ઈચ્છો છો, જેમાં તમે ગુજરાતની ઝલક આપવા માંગો છો. આ ઝલક આપવા માટે તમારે એક પછી એક ચિત્ર પ્રદર્શિત કરવા પડશે. એક સમયે ફક્ત એક જ ચિત્ર દેખાડવા ઈચ્છો છો. આપણે દરેક ચિત્ર ઉપર અલગ અલગ કામ કરવા ઈચ્છતા હોવાથી તે દરેક ચિત્ર જુદા જુદા લેયર ઉપર મૂકવા જોઈએ. ચિત્ર બતાવવાનું સંચાલન કરવા માટે આપણે દરેક લેયર માટે બ્લેન્ડ મેથડ અને અમાઉન્ટ પ્રાચલનો ઉપયોગ કરીશું. આપણે અગાઉ બ્લેન્ડ મેથડ ગુણધર્મ વાપર્યો, જે તેની નીચેના તેમજ લેયરની માહિતી આપે છે. આલ્ફા કિંમતની જેમ જ ઇમેજને બતાવવા માટે અમાઉન્ટ ગુણધર્મ વાપર્યો છે. અમાઉન્ટની કિંમત એક લેયરને પૂરેપૂરું દૃશ્યમાન સૂચવે છે, જ્યારે તેની કિંમત ઝીરો લેયરને પૂરેપૂરું પારદર્શક સૂચવે છે. સ્લાઇડ શોની રચના કરવા માટે નીચે જણાવેલા પગલાઓ મુજબ કાર્ય કરો. એક નવી ફાઇલ બનાવો. હવે ચિત્ર આયાત કરવા માટે કંટ્રોલ પ્લસ આઈ દબાવો. જો તમારી પાસે ચિત્ર ન હોય તો ઇન્ટરનેટ ઉપરથી કેટલીક ઇમેજ ડાઉનલોડ કરો. તે પછી કેનવાસ ઉપર એક પછી એક ઇમેજ આયાત કરો. દરેક ઇમેજને અલગ અલગ લેયર ઉપર રાખો. આકૃતિ A, B, C, D, E, એફમાં layers પેનલમાં આયાત કરેલા છ ચિત્રોને દર્શાવેલ છે. ઇમેજનું કદ કેનવાસના કદ પ્રમાણે બદલો. શિફ્ટ કી દબાવીને લેયર્સ પેનલની બધી ઇમેજને પસંદ કરો. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે પ્રાચલની પેનલમાં જઈને બધી ઇમેજીસ માટે બ્લેન્ડ મેથડ બદલી સ્ટ્રેટ કરો.
બ્લેન્ડ મેથડ પ્રોપર્ટી સેટ કર્યા પછી આપણે અમાઉન્ટ પ્રાચલ ઉપર કામ કરવું પડશે. બ્લેન્ડ મેથડની જેમ બધા જ લેયર્સ માટે એકસાથે અમાઉન્ટ પ્રાચલ સેટ કરી શકાતું નથી. દરેક લેયર માટે અમાઉન્ટ પ્રોપર્ટી માટે અલગ અલગ કાર્ય કરવું પડશે. અહીં અમાઉન્ટ પ્રોપર્ટીને ટાઈમ સ્વેપમાં બદલવું પડશે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સૌથી ઉપર મેપ લેયર પસંદ કરો અને પ્રાચલ પેનલમાં અમાઉન્ટ પ્રાચલ પસંદ કરી રાઈટ ક્લિક કરો. રાઈટ ક્લિક કરવાથી કન્ટેક્સ્ટ મેનુ ખુલશે. પસંદ કરો કન્વર્ટ, ટાઈમ સ્વેપ. કન્વર્ટ સૂચવે છે કે જે પ્રાચલ જુદી જુદી રીતે આપોઆપ નિયંત્રિત રહે છે, દરેક પ્રાચલને કન્વર્ટ કરી શકાય છે અને તેમાં વિવિધ વિકલ્પો રહેલા છે. આકૃતિમાં અમાઉન્ટ પ્રોપર્ટીમાં ટાઈમ સ્વેપ દર્શાવેલ છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે અમાઉન્ટ પ્રોપર્ટીમાં નવા પેટે પ્રાચલો ઉમેરાશે: બિફોર, આફ્ટર, ટાઈમ અને લેન્થ. આ વિકલ્પો ચિત્રની દ્રશ્યતા સૂચવે છે. લેન્થનો ઉપયોગ કરી બિફોરમાંથી આફ્ટર પ્રાચલની અદલાબદલી કરી શકે છે અને ટાઈમ દર્શાવીને અદલાબદલી પૂરી કરી શકાય છે. હવે પ્રાચલ બિફોરને વન પોઈન્ટ ઝીરો અને આફ્ટરને ઝીરો પોઈન્ટ ઝીરોથી સેટ કરો. પ્રાચલ બિફોરને વન પોઈન્ટ ઝીરો સેટ કર્યું તે સૂચવે છે કે પ્રાચલ ટાઈમમાં સૂચવેલા સમય પહેલા લેયર દ્રશ્યમાન હશે અને પ્રાચલ આફ્ટરને ઝીરો પોઈન્ટ ઝીરો સેટ કર્યું તે સૂચવે છે કે ટાઈમમાં સૂચવેલા સમય પછી લેયર અદૃશ્ય હશે. જો તમે દરેક વચ્ચે એક સેકન્ડ સંક્રમિત સમય ટ્રાન્ઝિશન ટાઈમ સાથે દરેક ચિત્ર પાંચ સેકન્ડ માટે પ્રદર્શિત કરવા માંગો છો, તો પ્રાચલ લેન્થને એક સેકન્ડથી અને ટાઈમને પાંચ સેકન્ડથી બદલો. આથી પાંચ સેકન્ડ પછી ઇમેજ દેખાતી બંધ થઈ જશે. આકૃતિમાં પ્રાચલ અમાઉન્ટમાં સેટ કરેલી કિંમત દર્શાવી છે. હવે આગળનું ઇમેજ લેયર પસંદ કરો. આપણે અગાઉના લેયરમાં કર્યું હતું તે જ પ્રમાણે ટાઈમની અદલાબદલી કરો. પ્રાચલ બિફોરને વન પોઈન્ટ ઝીરોથી, આફ્ટરને ઝીરો પોઈન્ટ ઝીરોથી અને લેન્થને એક સેકન્ડથી સેટ કરો. ટાઈમને દસ સેકન્ડથી સેટ કરો. આથી દસ સેકન્ડ પછી અદલાબદલી થશે અને ઇમેજ દસ સેકન્ડ પછી દેખાતી બંધ થશે. આ જ રીતે પછીના image layers time fifteen second, twenty second, twenty five second પછી બદલાશે. આકૃતિ એ, બી, સી, ડી અને ઈમાં આ બધા જ ઇમેજ લેયર્સના સેટિંગ્સ બતાવ્યા છે. હવે આ પ્રમાણે કમાન્ડ આપો: કાર્ટ એડિટ પ્રોપર્ટીઝ ટાઈમ ટેબલને પસંદ કરીને અંત સમયને છેલ્લી ઇમેજ લેયરની ટાઈમ કિંમત બરાબર સેટ કરો.
આપણા દાખલામાં છેલ્લા ઇમેજ લેયરનો ટાઈમ થર્ટી સેકન્ડ છે. જો અંતમાં તમારે બ્લેન્ક સ્ક્રીન જોઈતી હોય તો અંત સમય થર્ટી સેકન્ડ કરતાં થોડો વધારે સેટ કરો. આકૃતિમાં અંત સમયના સેટિંગ દર્શાવ્યા છે. રજૂઆતનો પ્રિવ્યૂ જોવા માટે પ્લે બટન દબાવો. ફાઇલને સેવ અને રેન્ડર કરો. આકૃતિમાં વેબ બ્રાઉઝર પરનો આઉટપુટ દર્શાવ્યો છે. જો તમારે સ્લાઇડ શોમાં પશ્ચાદભૂમિ બતાવવી હોય તો બધા જ ઇમેજ લેયર્સને પ્રાવૃત કરો. પશ્ચાદભૂમિને સૌથી નીચેના લેયર તરીકે રાખો. બ્લેન્ડ અને અમાઉન્ટ પ્રાચલ ફક્ત પ્રાવૃત લેયરને લાગુ પાડવામાં આવે છે. આપણે ચિત્રમાં કોઈ શાબ્દિક માહિતી પણ ઉમેરી શકીએ અને સ્લાઇડ શો દરમિયાન તે શાબ્દિક માહિતી પ્રદર્શિત થાય. ક્રિયા પ્રતિક્રિયા, ઇન્ટરેક્ટિવિટી. એનિમેશનમાં અમુક સમયે વપરાશકર્તાની પસંદ પ્રમાણે તમારે તેમાં આગળ વધવાનું હોય છે. કેટલાક સમયે વપરાશકર્તા પણ એનિમેશનનો અમુક ચોક્કસ ભાગ કુદાવવા એટલે કે સ્કીપ ઈચ્છે અને આગળ જવા ઈચ્છે.
ક્રિયા પ્રતિક્રિયા માટે એનિમેશન સોફ્ટવેરમાં વપરાતી આ પ્રકારના પગલાંને કહેવામાં આવે છે.
એક્શન સ્ક્રિપ્ટ એનિમેશન પ્રોગ્રામ્સમાં લચીલાપણું એટલે કે ફ્લેક્સિબિલિટી ઉમેરવા માટે એક્શન સ્ક્રિપ્ટ ઉમેરવામાં આવે છે. એક્શન સ્ક્રિપ્ટ શબ્દ એનિમેશન દ્વારા કરવામાં આવતી ક્રિયામાં સાનુકૂળતા ઉમેરવા માટે સ્ક્રિપ્ટિંગ ભાષાનો ઉપયોગ સૂચવે છે. તે વપરાશકર્તાને ચોક્કસ ક્રિયાના એનિમેશન માટે રમવા અથવા એનિમેશન દરમિયાન પોતાની પસંદ પ્રમાણે આગળ પગલાં લેવામાં મદદ કરે છે. હાલની તારીખમાં એનિમેશન સોફ્ટવેરમાં
સિનફિગ સ્ટુડિયો
એક્શન સ્ક્રિપ્ટિંગને સીધો ટેકો આપતા નથી, પણ આપણા એનિમેશનમાં આપણે જાવાસ્ક્રિપ્ટ અથવા જાવાનો ઉપયોગ કરી શકીએ છીએ. આપણા એનિમેશનમાં જો કે જાવાસ્ક્રિપ્ટ કે જાવા બાબત ઊંડાણપૂર્વક ચર્ચા કરવી અહીં શક્ય નથી, પણ ચાલો આપણે એક ઉદાહરણની ચર્ચા કરીએ કે જેમાં આપણે એનિમેશનમાં ક્રિયા પ્રતિક્રિયા ઉમેરવા માટે જાવાસ્ક્રિપ્ટનો ઉપયોગ કર્યો હોય. ધારો કે જ્યારે વપરાશકર્તા ચિત્ર ઉપર માઉસ લઈ જાય ત્યારે જ તમે ફક્ત એનિમેશન પ્લે કરવા ઈચ્છો છો. આ કાર્ય હાંસલ કરવા માટે સૌપ્રથમ આપણે બે ઇમેજીસ લઈશું. આમાંની એક ઇમેજ સ્થિર છે. આપણા ઉદાહરણમાં સ્થિર ચિત્ર static dash ball dot G I F છે. બીજી ઇમેજ એનિમેટેડ ચિત્ર છે. આપણા ઉદાહરણમાં
એનિમેટેડ ચિત્ર
animated dash ball dot G I F છે. એનિમેટેડ ચિત્ર
સિનફિગમાં
જીઆઈએફ જેપીઈજી કે બીએમપી જેવા ફોર્મેટમાં રેન્ડર્ડ ફાઇલ છે. આપણે અગાઉના પ્રકરણમાં ચર્ચા કરી તે પ્રમાણે જ્યારે આપણે
સિનફિગમાં ફાઇલ રેન્ડર કરીએ છીએ,
ત્યારે વિકલ્પોની યાદી ઉપલબ્ધ થાય છે. જ્યારે વપરાશકર્તા વેબ બ્રાઉઝર ખોલે છે ત્યારે સ્થિર ચિત્ર પ્રદર્શિત થાય છે. જ્યારે તે
તેણી ચિત્ર ઉપર માઉસ લઈ જાય,
ત્યારે જાવાસ્ક્રિપ્ટ કોડના ઉપયોગ વડે એનિમેટેડ ચિત્ર પ્રદર્શિત થશે. જ્યારે વપરાશકર્તા ચિત્રથી માઉસ દૂર ખસેડે ત્યારે એનિમેશન બંધ થશે. આ માટે નીચે જણાવેલ પગલાં અનુસરો. ફાઇલનો અનુલંબન ડોટ એચટીએમએલ સાથે સંગ્રહ કરો. આઉટપુટ જોવા માટે ફાઇલને વેબ બ્રાઉઝરમાં ખોલો. આકૃતિમાં પાનું લોડ થતા સમયનો આઉટપુટ બતાવે છે. આકૃતિમાં એનિમેટેડ ઇમેજ દર્શાવેલી છે. આ રીતે જાવાસ્ક્રિપ્ટનો ઉપયોગ કરીને એનિમેશનમાં ક્રિયાપ્રતિક્રિયાનો સમાવેશ કરી શકાય છે. ફાઇલ્સની સુવાહ્યતા, પોર્ટેબિલિટી ઓફ ફાઇલ્સ. કોઈ ચોક્કસ એનિમેશન સોફ્ટવેરના ઉપયોગ બનાવેલ એનિમેશન ફાઇલને આગળ કાર્યક્ષમ ઉપયોગ માટે એડોબ ફ્લેશ ફાઇલ્સ એટલે કે એસડબ્લ્યુએફ ફાઇલ્સમાં રૂપાંતરિત કરી શકાય છે. એસડબ્લ્યુએફ ટૂલ્સ એક ઓપન સોર્સ સોફ્ટવેર ટૂલ છે જે અનેક વિવિધ પ્રકારના ફાઇલ ફોર્મેટનું એસડબ્લ્યુએફ ફાઇલમાં રૂપાંતર કરે છે. S W F Adobe Flash file format છે જે વેક્ટર ગ્રાફિક્સ એનિમેશનમાં વપરાય છે. એસડબ્લ્યુએફ ફોર્મેટમાં ફાઇલ્સ રૂપાંતર કર્યા પછી તેનો આગળ કાર્યક્ષમ ઉપયોગ કરી શકાય છે અથવા એડોબ ફ્લેશ એનિમેશન સોફ્ટવેરનો ઉપયોગ કરીને બનાવવામાં આવે છે. આ ટૂલ એસડબ્લ્યુએફ ફાઇલ્સ વાંચવા માટે, તેમને જોડવા માટે અને ઇમેજીસ, સાઉન્ડ અને વિડિયો ફાઇલ્સ જેવી અન્ય માહિતીમાંથી ફાઇલ બનાવવા માટેના પ્રોગ્રામ્સનો સમાવેશ કરે છે. કોષ્ટકમાં કેટલાક પ્રોગ્રામ્સની યાદી છે જે એસડબ્લ્યુએફ ફોર્મેટમાં ફાઇલ્સ રૂપાંતર કરે છે. કોષ્ટકના પ્રોગ્રામ્સની યાદીનો ઉપયોગ કરીને આપણે જીઆઈએફ અને જેપીઈજી ફાઇલ બનાવીને એડોબ ફ્લેશ ફાઇલ્સ એટલે કે એસડબ્લ્યુએફમાં રૂપાંતર કરી શકીએ છીએ.
સિનફિગ વડે